આગળ વાત કરીએ તો અમદાવાદ વિમાન દુર્ઘટનામાં અનેક નિર્દોષ યાત્રાળુઓ અને ડોક્ટરોના કરુણ અવસાન વચ્ચે dhorajiથી સંકળાયેલ એક અદ્ભુત ઘટના સામે આવી છે. dhorajiના જાણીતા ડોક્ટર જીતેન્દ્ર ગોવાણીનો પુત્ર દેવ ગોવાણી અમદાવાદના બીજે મેડિકલ કોલેજમાં ઇન્ટર્નશીપ કરી રહ્યો છે. ઘટનાના દિવસે તે રોજની જેમ મેસમાં જમવા માટે જવાનો હતો, પણ ડ્યુટીમાં વ્યસ્તતાને કારણે મોડું થતાં તે સમયસર પહોંચી શક્યો ન હતો અને બસ વિમાન ત્યાં જ દુર્ઘટનાગ્રસ્ત થયું. આપને જણાવી દઈએ કે દેવ ગોવાણીએ દુર્ઘટનાને નાસીપાસ દ્રશ્યો વચ્ચે જીવંત જોયું અને તરત બચાવ કામગીરીમાં જોડાઈ ગયો. અનેક ઘાયલોને સારવાર માટે ખસેડવામાં મદદ કરી. પોતે સુરક્ષિત હોવાના સમાચાર પરિવારને આપી બાદમાં dhoraji આવેલા દેવ અને તેમના પરિવારજનોના જણાવ્યા મુજબ આ તો માત્ર ભગવાનની દયા છે, ભોજન માટે થતું મોડું જીવ બચાવનાર બની ગયું.
અ, હું ડૉક્ટર જીતેન્દ્ર ગોવાણી અ, dhorajiમાં પ્રેક્ટિસ કરું છું અને મારો સન દેવ ગોવાણી તે બીજે મેડિકલ કોલેજમાં ઇન્ટર્નશીપ કરે છે. ખૂબ ખરાબ પરિસ્થિતિ હતી ત્યાં, એ ખુદ વાત નહોતો કરી શકતો, બરાબર છે કે હવે વાત થઈ શકે એમ નથી, હું સેફ છું, હવે તમે મને ફોન ના કરતા, હું ફ્રી થઈને તમને ફોન કરીશ. એને પહેલાં જ મને દોઢેક વાગ્યા એક એકને પચાસે મને વીડિયો મોકલ્યો એક કે અમારી હોસ્પિટલની બહાર આગ લાગી છે. પછી એકને બાવન મિનિટે મને એવું કીધું કે પ્લેન ક્રેશ થયું છે. એકને સત્તાવન મિનિટે મને એમ કીધું કે અમારી હોસ્ટેલ અને મેસ વચ્ચે પપ્પા પ્લેન ક્રેશ થયું છે. અને પછી મેં એમ કીધું કે તું તું મને કોલ કરજે ફ્રી થઈને, તો મને તરત કોલ આવ્યો કે પપ્પા હોસ્ટેલ અને મેસ વચ્ચેની એક્ઝેક્ટ મેસ ઉપર જ પ્લેન ક્રેશ થયું છે ને હવે હું ત્યાં જાઉં છું, હવે મારા ફોનની રાહ ન જોતા હું ત્યાં જાઉં છું. પણ જો એને પેશન્ટ ના હોત ગાયનેક વિભાગમાં ઓપીડી એની રોજ એક વાગે પૂરી થઈ જાય અને ત્યાંથી જતા પચીસથી ત્રીસ મિનિટ થાય એને જતા, એટલે જ્યારે પ્લેન ક્રેશ થયું એકને આડત્રીસ કે ચાલીસ મિનિટે, ત્યારે મારો સન સો ટકા મેસમાં જમતો હોત. ઉપરવાળાના અને કોઈક પૂર્વ ભવના સારા કામ એને કર્યા છે તો એ બચી ગયો કોકના આશીર્વાદને લીધે. બાકી એ ખુદ એમ કહે છે કે હું એ જ ટાઈમે સો ટકા મેસમાં જ જમતો હોત.
મેડિકલ કોલેજમાં જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે હું બારસો બેડ હોસ્પિટલમાં મારી ડ્યુટી આપતો હતો. સદભાગ્યે મારે ઓપીડી છે એ એક કલાક મોડી પૂરી થઈ, કારણ કે પેશન્ટ છે એ ખૂબ જ વધારે હતા, જેથી હું બહાર નીકળી ન શક્યો. પણ જો મારી ઓપીડી જે ટાઈમસર એક વાગે પૂરી થઈ ગઈ હોત તો જે ટાઈમે પ્લેન ક્રેશ થયું એકને આડત્રીસ મિનિટે, ત્યારે હું કદાચ મેસ બિલ્ડિંગમાં જ હોત અને હું પણ આ ઘટનામાં શિકાર બની ગયો હોત. પણ સદભાગ્યે પેશન્ટ ઝાઝા હોવાથી મારો બચાવ થયો છે. તરત હું બે વાગે હોસ્પિટલની બહાર નીકળ્યો ત્યારે જોઉં તો ખૂબ જ આગ લાગી છે અને ધુમાડા નીકળતા હતા. હું તરત છે ઘટના સ્થળે પહોંચ્યો, ત્યાં જઈને જોઉં છું તો ખૂબ જ ભયાનક હાલત છે. ઘણા બધા લોકોની ડેથ થઈ ગઈ છે. મારા સાથીદારો જે છે એ બધા લોકો હોસ્ટેલમાંથી ફાયર એક્સટિંગ્વિશર લઈને આગ ઓલવવા માટે જાય છે. બીજા સાથીદારો છે ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલે પહોંચાડવા માટે રૂમની અંદર ગાદલા ગોદડા જે મળે છે તેના ઉપર જે ઈજાગ્રસ્ત લોકો છે એને લઈને જાય છે. તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સને બધી ઘણી બધી આવી ગઈ હતી. આ દરમિયાન ફાયર એક્સટિંગ્વિશરની ટીમ પણ આવી ગઈ હતી, એ લોકોનો ફૂલ સપોર્ટ હતો. ત્યાં જઈને જોઉં છું તો પ્લેનની જે સવાર હતા તે બધા લોકોની ડેડ બોડી તો આખે આખી કાળી પડી ગઈ હતી અને જે મારા સાથીદારો જે સ્ટુડન્ટ હતા ત્યાં એ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, લોહી લુહાણ થઈ ગયા હતા. ટોટલ ત્રીસેક જેટલા સ્ટુડન્ટ છે એમને ઈજા થઈ હતી, જેમાંથી તરત જ જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પંદરથી વીસ સ્ટુડન્ટ અત્યારે સ્ટેબલ હાલતમાં છે અને હોસ્પિટલમાંથી તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ચાર જેટલા એમબીબીએસ સ્ટુડન્ટ છે એમની ડેથ થઈ છે. આ ઉપરાંત મેસમાં કામ કરતા જમવાનું બનાવતા માસીની ડેથ થઈ છે અને જે ટિફિન સર્વિસ ચાલુ હતી તેમના પરિવારજનોની ડેથ થઈ છે. બાજુની અંદર જ અતુલ્યમ હોસ્ટેલ કરીને છે, જ્યાં સુપર સ્પેશિયાલિટી ડોક્ટર છે તેમના પરિવારજનોને રહેતા હતા, તેમાંથી ચાર લોકોની મૃત્યુ થઈ છે.